નમસ્કાર. આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે રાજ્ય સરકારની તમામ યોજનાનો લાભ લોકોને સહજતાથી, સરળતાથી મળે એ માટે સરકારના વિભાગો પોતાની તમામ મશીનરી અને વ્યવસ્થા સાથે લોકોની વચ્ચે જશે અને તારીખ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સેવા સેતુનો એક સુંદર અને પ્રજાલક્ષી કાર્યક્રમ ફરી આપણે કરવા જઈ રહ્યા છીએ. આપ સુપેરે જાણો છો કે અગાઉ પણ આ કાર્યક્રમો સફળતાપૂર્વક થયા છે અને ખૂબ લોકોને તમામ પ્રકારની સેવાનો લાભ ઘર આંગણે મળ્યો છે. ફરી આ જ સુચારુ આયોજન સાથે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ ત્યારે આપને ખાસ જણાવવાનું કે અઢાર ગામનું એક ક્લસ્ટર એ રીતે તમામ તાલુકાઓમાં સેવા સેતુનો કાર્યક્રમ થવાનો છે. એ જ રીતે વોર્ડના સંકલન સાથે મહાનગરપાલિકામાં પણ આ કાર્યક્રમ થવાનો છે, જેની તારીખો અને સ્થળો એ અલગથી પ્રેસ નોટમાં પણ આપને મળશે. પરંતુ આ મારી કલેક્ટર તરીકે આપ સૌને હૃદયપૂર્વકની અપીલ છે કે આપ સૌ આ કાર્યક્રમનો ખૂબ પ્રમાણમાં ભાગ લો. આપના કોઈ કામ બાકી હોય તો આપ કરો, આપના પૂર્ણ થઈ ગયા હોય અને આપના પડોશી, મિત્રો, સગાવાલા, ગામના બીજા લોકો તમામને આ વાત કરો. તમામ પ્રકારની સેવાઓ ત્યાં ઉપલબ્ધ હશે. તો જે લોકોને આધાર કાર્ડ, રેશન કાર્ડમાં નામ ફેર, કોઈ પણ પ્રકારનું કામ હોય તો એ લોકો ત્યાં પહોંચે, ત્યાં પોતાનું નામ નોંધાવે. ત્યાંનું કાઉન્ટર હશે, સરકારના અધિકારીને કર્મચારી બેઠા હશે, આપ લોકો માટે જ તે ત્યાં બેઠા હશે. તો આનો ખૂબ બહોળો પ્રચાર થાય અને ખૂબ લોકો આમાં ઉપસ્થિત રહે તેવી મારી હૃદયપૂર્વક ખાસ આપને વિનંતી છે.